નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં જે ખેડૂતોએ મગફળી નોંધણી કરાવેલ છે તેમને ખાસ કરીને આ વિડીયો જોવા વિનંતી, કારણ કે આમાં બે મુદ્દા ઉપર આપણે વાત કરીશું. જે સરકારના નવા નિયમ આવ્યા છે તેની ખાસ આ માહિતી આપવાની છે આમાં. તો જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવું હોય અને રજિસ્ટ્રેશન કરાવેલું છે અથવા તો કરાવવાનું છે, એમને આ વિડીયો જોવા નમ્ર વિનંતી. તો શું છે વિગત, આવો આગળ આ વિડીયોમાં આપને જોઈએ. સેટકોમ બાયસેગ દ્વારા એગ્રીસ્ટેક ડિજિટલ ક્રોપ સર્વે અંતર્ગત સેલ્ફ સર્વેની તાલીમ આપવા બાબત. સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકારશ્રીના સૂચના અનુસાર વર્ષ 25-26માં સમગ્ર રાજ્યમાં AgriStack digital crop survey project અમલી કરવા નિયત કરેલ છે, જેમાં રાજ્યના તમામ ખેડૂતોને સેલ્ફ સર્વે કરવા બાબતે જરૂરી માર્ગદર્શન આપવા માટે બાયસેગ ખાતે તારીખ 17/9/25 બુધવારના રોજ સવારે 12થી 1 કલાકે તાલીમ રાખવામાં આવેલ છે. તો ઉક્ત તાલીમ રાજ્યના તમામ ખેડૂતોને હાજર રાખવા આપના કક્ષાથી પ્રચાર પ્રસાર કરવા વિનંતી છે. એટલે કે જે ક્રોપ સર્વેનું દરેક ગ્રામ પંચાયત એટલે કે ખેતીવાડી વિભાગ તરફથી આપવામાં હોય છે, જ્યાં સર્વેયર નિમણૂક કરેલ છે અથવા તો વીસી હોય એમને કામગીરી આપવાનું અથવા તો ખાનગી સર્વેયર હોય એમના મારફતે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવેલ છે. પણ ઘણી જગ્યાએ સર્વે પૂરો થયો પણ ન હોય અથવા તો જે સર્વે કર્યો હોય અને ખેડૂતોને અસંતોષ હોય કે મારા ખેતરમાં મગફળી છે અને કપાસ લખ્યો છે, તો તેઓએ જાતે પોતાની રીતે કેવી રીતે સેલ્ફ ડિજિટલ ક્રોપ સર્વે કરી શકે તેના માટેને આ 17 તારીખે એટલે કે આજે બપોરે 12થી 1 વાગે તાલીમ રાખેલ છે. તો આ તાલીમમાં લાભ લેવા વિનંતી છે, એટલે કે આ તાલીમ જોવા વિનંતી છે. પછી બીજી વાત કરીએ તો તારીખ 8/9/25 સુધીની જે નોંધણી ડેટા 16/9/25 સુધીમાં થયેલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં રાજ્યના કુલ 80,205 ખેડૂતોના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. તેની યાદી નાયબ ખેતી નિયામકને મોકલી આપેલ છે. તો તે ખેડૂતે શું કરવું અને તે આ આગળ વિડીયો આપને આગળ જે છે એ વિડીયોમાં આપને જોઈએ કે જે આ 80,205 ખેડૂતોના જે સર્વે નંબર છે એમાં મગફળી પાક જોવા મળેલ નથી અને એમને ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર પોતાની મગફળીના ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન કરાવેલ છે, તો એમને શું કરવું તે આગળ વિડીયોમાં આપને જોઈએ. તો આ બાબત પત્ર આવ્યો છે એ શું છે, આવો આગળ વિગત જોઈએ. ખરીફ 2025-26માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોની ઓનલાઈન નોંધણી વેરિફિકેશન કરવા બાબત. જય ભારત સર, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકારશ્રીએ ખરીફ સિઝનમાં વર્ષ 25-26માં મગફળી માટે 7263, મગ માટે 8768, અડદ માટે 7800 તથા સોયાબીન માટે 5328 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવો જાહેર કરવામાં આવેલ છે. ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવેથી ખરીદી કરવાનું આયોજન છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકોમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ 1/9/25થી 22/9/25 સુધી ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે હાલ ચાલુ છે. ચાલુ ખરીફ સિઝનમાં મગફળી માટે નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર થયેલ નોંધણીમાં ખેડૂતોએ મગફળી પાક દર્શાવેલ સર્વે નંબરમાં ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વાવેતર સાથે વેરિફિકેશન કરવામાં આવી રહેલ છે. તારીખ 8/9/25 સુધીની નોંધણી અને ડેટા, નોંધણીના ડેટા અને તારીખ 16/9/25 સુધીના થયેલ ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા રાજ્યના કુલ 80,205 ખેડૂતોના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી, જેને જિલ્લાવાર સંખ્યામાં અને ખેડૂતની યાદી એક્સેલ શીટમાં એટલે કે આ સાથે સામેલ રાખેલ છે, મોકલી આપવામાં આવેલ છે. એટલે કે આ સંયુક્ત જે નાયબ ખેતી નિયામક વિસ્તરણ વિભાગ છે એમને આ યાદી આપવામાં આવેલી છે, જેમને નીચે મુજબની કાર્યવાહી કરવાની થાય છે. પહેલા નંબરની જે કાર્યવાહી છે તેની વાત કરીએ તો ઉક્ત કુલ 80,205 ખેડૂતોની નોંધણી હેઠળના સર્વે નંબરમાં ગામના સર્વે મારફતે 100% ડીસીએસની કામગીરી અગ્રતાના ધોરણે 7 દિવસમાં પૂર્ણ થાય તે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. એટલે કે જે કામગીરી સોંપી છે, જે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવાનું, જેને DCS કહેવામાં આવે છે, તો જે સર્વેને કામગીરી આપી છે એ 7 દિવસમાં પૂરી કરે તેવું આયોજન કરવાનું થાય છે. બીજા મુદ્દાની વાત કરીએ તો નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબર માટે ખેડૂત જાતે સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોર પરથી digital crop survey Gujarat app download કરી અને ડિજિટલ ક્રોપ સર્વે કરી શકશે. જે માટે ખેડૂતોનો પ્રચાર પ્રસાર કરવા જેની તાલીમ માટે રાજ્ય લેવલે 17/9/25ના રોજ બપોરે 12થી 1 દરમિયાન 22 વંદે ગુજરાત ચેનલ 4 મારફતે સેટકોમ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેની આપની જિલ્લા સર્વે તેમજ ખેડૂતોના પ્રચાર પ્રસાર માટે ઘટતી કાર્યવાહી કરવી વિનંતી છે. એટલે કે આ બે મુદ્દાની વાત છે. આજે એક તાલીમ છે, જે તાલીમ 12થી 1 વાગ્યાની દરમિયાન છે. બીજું જે સર્વેયર છે એને આ કામગીરી 7 દિવસની અંદર પૂર્ણ કરવાની રહેશે અને આગળ પછી આગળની કાર્યવાહી પછી થશે. તો જે ખેડૂત મિત્રોને અસંતોષ હોય અથવા તો પોતાના ખેતરનું સર્વે ન થયું હોય તો પોતે પોતાની જાતે પણ કરી શકે છે. જેના માટે પ્લે સ્ટોર ઉપરથી ડિજિટલ ક્રોપ સર્વે ગુજરાત જે એપ છે એ ડાઉનલોડ કરી અને પોતાના ખેતરનું સર્વે કરી શકે છે. તો આ હતી ખેડૂતો માટે મહત્ત્વની માહિતી. તો ખેડૂત મિત્રો, જો કિસાન સંવાદ ચેનલ હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો બીજા ખેડૂતો સુધી પહોંચે અને આ તાલીમનો લાભ લઈ શકે તેના માટે તમે શેર કરજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને હાઈપ કરજો. તો ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં અવનવા વિડીયો જોવા માટે આપ બન્યા રહો.